સુરતમાં નવરાત્રિ પર્વની ભાવ અને ભક્તિ સાથે ઉજવણી થઈ રહી છે. માં આદ્યશક્તિની આરાધના માટે ભક્તો પહેલેથી જ આતુર હતા અને નવરાત્રિના મહાઆઠમના નોરતા પર ભક્તોએ મહાઆરતી ઉતારી મા આદ્યશક્તિની આરાધના કરી છે. ત્યારે અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ રીતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં મા નવદુર્ગાનું સ્વરૂપ બાળકીઓને આપવામાં આવ્યું હતું. નવ જેટલી બાળકીઓને મા નવદુર્ગાના અલગ અલગ સ્વરૂપોથી શણગારવામાં આવી હતી અને તેમની પૂજા કરવામાં આવી હતી. સુરતમાં મહાઆઠમના નોરતે નાની બાળકીઓ મા નવદુર્ગાના સ્વરૂપમાં જોઈ ભક્તો ભાવ વિભોર થયા હતા. સુરતના સરથાણા જગાતનાકા આશીર્વાદ પાર્ક સોસાયટીના રહીશોએ આઠમના મહાનોરતા પર આ આયોજન કર્યું હતું, જ્યાં નવદુર્ગા માતાજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. નાની બાળકીઓને માતાજીનું સ્વરૂપ આપવામાં આવ્યું હતું અને તેમની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ સાથે પારંપરિક ગરબા પણ અહીં દર વર્ષની જેમ યોજાયા હતા. માથા પર ગરબો મૂકી સોસાયટીની મહિલાઓએ માં આદ્યશક્તિની આરાધના કરી હતી. એક બાજુ જ્યાં ડોમમાં અને મોટા પંડાલોમાં અને ફાર્મ હાઉસમાં અને પાર્ટી પ્લોટમાં જે રીતે ગરબાની ઉજવણી કરવામાં આવે છે, તેની વિપરીત પરંપરાગત ઉજવણી અહીં આજે પણ અકબંધ છે. આશીર્વાદ પાર્ક સોસાયટીના રહીશો આજે પણ માં આદ્યશક્તિની આરાધના પરંપરાગત રીતે કરે છે. માથા પર ગરબો લઈ સોસાયટીની રહીશો માં આદ્યશક્તિની આરાધના કરે છે અને માં આદ્યશક્તિની પ્રાર્થના અને અર્ચનાઓ કરે છે. Bureau report, S twenty four news, Surat.